માતાજી, અમે હેડ્યા છે પાવાગઢ અને પાછા રસ્તામાં ચા પાણી કરવા. શું કે અંધારું કુલ છે એટલે તમને નહીં દેખાય, પણ આરી હોટલ બનાસ નાસ્તા હાઉસ. અરે અહીંયા અમે ચા પાણી કરવા ઉભા. આ ઇયરફોન લાગે છે એટલે બાઈક અવાજ ચોખ્ખો આવે. શું કેવું ભયા? હા, તો હાલ તો ચા પાણી કરો, પછી અહીંયા હર પાવાગઢ હજી આખો આખો તમને થોડું થોડું કટ બતાવીશ પાવાગઢ જો, એટલે તો જોતા રહેજો. થોડો થોડો કટ બતાવીશ, થોડો થોડો શોર્ટ વિડીયો આવશે ઇન્સ્ટામાં. જય માતાજી. પાવાગઢ. જય માતાજી. કટ એમને એમ રાખું. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. આપણે હાલ પહોંચ્યા છે પાવાગઢ. જો કે રાતનો રાતના હેડે હતા એટલે કોઈ શૂટિંગ કરવાનો ટાઈમ મળ્યો નહીં, એટલે અત્યારે તો વાગ્યા છે સો, એટલે થોડુંક થોડુંક રિઝલ્ટ આવે છે ને. હાલ છે પાવાગઢ, હાલ પાવાગઢ છે અને પાવાગઢના પગથિયા ચડે છે. અંધારું છે એટલે રિઝલ્ટ આપતું રહે, એટલે થોડુંક થોડુંક ઉતારા. મારો દોસ્ત, હા ભાઈ, ટોલ ટેક્સ આવી ગયું. રોચ્યા હું નિહારે જો દવા લઈને હવે રોચ્યા આલ્યા આલ્યા તને હાલ દેતા હોય તો બે બે રૂપિયા આલ્યા, હું દાવો નિહારી ગયો છું. હું નાલીને toll tax toll tax cash કપાય ને તાન પગથિયા સરતે સરતે લાજો થાક, તો બેઠા અમે. આવ્યો તો દેખા હોય ને તમે પા. હા, ત્રણ જણા. હેડો હવે હેડો. સારું, એટલું અત્યારે છે ને વાદળામાં વાતો થાય રહી વાદળામાં. યા હજી તો ન્યાચે છે, હજી ઉપર ઘણું ચડવાનું છે ઉપર, હજી તો ઘણું ઊંચું છે, કશું દેખાતું નહીં, ધુમ્મસ એટલો છે કશું દેખાતું નહીં. હજી ભાઈ ફોટામાં વળી ગયા છે, એક આ ભાઈ ફોટા પાડે, ફોટોગ્રાફી કરી રહ્યા અને અમે વ્લોગ શૂટિંગ કરી રહ્યા. નવરા જે મારે પેડો પાડો પડો.
આ બંને જણા આવી રહ્યા છે, બહુ થાકી ગયા છે, એકબીજાનો હાથ પકડીને આવી રહ્યા છે.
આ ભાઈ બે બંકા ઉપર જયા. એટલે બરોબર પયા જો તમારું તમે જબર હેડો, મને લાગ્યો થાક, આરામ કરતો કરતો હેડું છું. અને વાતાવરણ છે ને તો જોને કે જન્નત, એકદમ માલ ઠંડો છે. શું કેવું?
ઉપર તો એસી જેવું છે.
હા, એસી એટલે એક નંબર માલ, એકદમ ઠંડો એકદમ.
લ્યો તમે આવરા આવતા તમને લઈ લીધા ને હજુર સંઘને લઈ લીધા. અમે ત્રણ જણા આયા છો, કોઈ ચોથું નહીં. હલો હવે ફટોફટ મંદિરે પહોંચો. હેડ્યા હેડ્યા હેડ્યા.
आगे देखो, आगे आगे देखो, आगे।
આ કે ત્યાં ઇધર દેખો, એકદમ માહોલ ઠંડો, ગરમ નહીં ઠંડો. ગરમ તો ઉનાળામાં હોય ડીજે ઉપર. આ તો આ તો ઓહો હો, જાણે કે સ્વર્ગ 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 છે ને આગળ એક નંબર છે. તો એક વાર આવો પાવાગઢ, કુદરતી ફોટા પાડો, લઈ લો ફોટા.
હાજા
હેડતા તો જશો પણ રોંગ સાઈડમાં હેડા છો. જુઓ અહીંયા પબ્લિક જાય રહી ઓલી સાઈડ અને અમે હમણાં આવે છે, અમે આમ જશો. તે અમે ત્રણે બનાના બંકા ઊંધા છો, બના કોઠાના છે ને મૂળ તો. શું કેવું તો પછી. અને આ બાજુ યા એકદમ માહોલ ઠંડો, સ્વર્ગ જેવું, એકદમ સ્વર્ગ. એક વાર ના આવ્યો તો જરૂરથી આવજો, સ્વર્ગ જેવું છે. હજી તમને દર્શન કરાવું, મંદિરે જવું. હજુ મંદિરે પહોંચ્યા નહીં પણ પબ્લિક તો જુઓ અહીંયા હજુ સવારના હવે સો થાય. વહેલા શૂટિંગ કરવું હતું પણ અંધારામાં કોઈ કરી શક્યો નહીં એટલે નકરા હોય તો. અને યુટ્યુબરો કેટલા છે આગળ જઈ રહ્યા હજુ
હો જયરામજી.
મોટા મોટા. આપણે તો હજુ બચ્ચા. હા હળો હજુ આગળ ફટોફટ. તો આ ઉપરની બજાર છે કંઈક ભાવી. આ બાજુ એવું ન્યૂઝ છે. હજી મંદિર તો પહોંચ્યા જ નહીં, મંદિર તો હજુ ઘણું ઊંચું છે. તો અમે કેટલા ખબર અઢારસો પગથિયા ચડ્યા છે હાલ તો, પણ હજુ તો ઊંચું. હજી કેટલા પગથિયા ચડવાના હજુ આપણે?
हम आधे से ऊपर निकल गए।
હજુ ઘણા પગથિયા બાકી છે. આ તો બહુ ઊંચું છે. વાદળથી વાતો કરવાની, વાદળથી. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફટોફટ. અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરજો.
તમને લાઈવ દર્શન કરાવી દઈએ.
હા બાકી જો આયા મસ્તી યા પબ્લિક તો છે કોઈ આમ ચકાચોમ, કોઈ પાર જ નથી.
તમને અંબે માના કે લાઈવ દર્શન કરાવી દઈએ.
અને તમને હજુ દર્શન કરાવવાના છે, પબ્લિક હશે તો બહુ. ચલો ફોન કાઢવાનો જ મેળ નહીં આવે એટલી પબ્લિક છે. પણ હવે આ હનુમાન દાદાનું મંદિર છે. જુઓ ખાલી બજાર, બજાર એટલે એક નંબર. ફોલો સબસ્ક્રાઈબ કરજો કરો. આપણે પાવાગઢ માતા ગયા છે, મહાકાળી માતા પાવાગઢ. હજુ ઘણો લાંબો વિડીયો બનશે, નવ દસ મિનિટનો ઉપર બની જાય. બાકી વસ્તી એક નંબર છે.
તો હવે દરવાજે પહોંચી ગયા. અરે ઉપરનો દરવાજો. હવે આપણે થોડા સંપલ કાઢીને ચડીએ ઉપર. આ જુઓ છે બાકી. હવે સંપલ સંપલ ચમડા કાઢવા છે. હવે બ્લોગ ચાલુ રાખો, ચમ કે ડાયરેક્ટ આપણે ઉપર ચડી જાઓ. એ પગે લાગુ પેલા. હાથ આડો આવી ગયો થોડુંક. આ ગેટ છે, હવે ઉપર ઓઈન ઉપર ચડાય. ફાઇનલી આપણે મેન ગેટ પહોંચી ગયા મંદિરનો. બે કલાકની બે કલાકથી સાડી સાડી વહેલા પાંચ વાગે ચડે તો સાત વાગે આવે. હવે ચડી ગયા આપણે. હવે સંપલ કાઢ દો. હા, સડ્યો છે, બોલાતું નહીં. સંપલ કાઢો તો કાઢી નાખો. જુઓ માહોલ એક છે ને એકદમ સ્વર્ગ જેવો. આપણે ચંપલ હવે ઉતારી દીધા. ચંપલ પહેલા આયા છે, કારણ કે બૂટ તો એના પહેરી લવાય. હા ચલો આપણે તમને દર્શન કરાવી નાખો. એમાં હા રહ્યો ગેટ. બાકી માહોલ એકદમ ઠંડો. હા મહેન્દ્રજી જો વસ્તી આવે રે. અમારે મોણા ભૂલો પડ્યો એક. આ આયો, આ આયો મોણા ભૂલો પડ્યો તો. ચલો હવે ઉપર જઈએ. બાકી
ऐसा बता रहा है कि साला माणस मेरा गुम हो गया।
હા, મેરા સાલા માણસ ગુમ હો ગયા હે. હા સાચી વાત. એટલે ટ્રાફિક છે ને, એટલે ટ્રાફિક મને ચાલ ફાવતું.
મારે ચીડે જાવ છે.
હવે ટ્રાફિક છે ને, વસ્તી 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 ફૂલ છે. હાથ જો નજર હટી તો દુર્ઘટના ઘટી ગઈ. શું કેવું? આ બાજુ જોતા ઉતાવળ કરો ફટોફટ, ઉતાવળ ઉતાવળ ઉતાવળ. પબ્લિક પબ્લિક, આ પબ્લિક સીલી છે જુઓ. આગળ એટલી છે, પાછળ એટલી છે, પાછળ તો ઘણી છે. તો અમે હજુ વચમાં હજુ કલાકથી છે અંદર. હજુ હજુ ઘણો ટાઈમ લાગશે આપણો. બોલો મહાકાળી માત કે. જો આ માતાનું મંદિર. પબ્લિક હજી કેટલી છે.
મોબાઈલમાં ધ્યાન છે.
હા, અત્યારે રહેજો પા. ફોન ના પડે, ફોન ના પડે. આ બાજુ સ્વર્ગીય નજારો. માતાજી ધૂણવા આવ્યો. જો દર્શન કરાવી દીધા લાઈવ લાઈવ દર્શન કરાય લાઈવ. એ માં, લાઈવ લાઈવ દર્શન કરાયો લાઈવ. આપણે લાઈવ દર્શન કરાવી દીધા બધાને, આપણે બધાને કરી પણ દીધા. અને હવે હજી ટ્રાફિક એટલું જ છે. મંદિર થી બહાર આવી ગયા અમે, મંદિરમાં છે. એક વિડીયો બનાવો આગળ જઈને મસ્ત. આ જો આ આ ધજા લહેરાની જોઈ લો, ધજા કઈ લેતા હો પરીક્ષક થી સીન છે ધજા પરકારી માતાની. અને આ જો પબ્લિક આપણે આ ભાઈ હજુ ફોટામાં જ પડ્યા છે. અમારે હવે લાગી છે તર, એટલે પાણી પીવું છે. અને હજુર સંગ છે જ્યાં હવે અમે નેચે અમે નેચે જઈએ, કારણ કે ઉપર તો બહુ ગરદી છે, બહુ. ભલું કરજે માં, બીજી વાર આવવાનો મોકો આલજે, ફેમિલી સાથે, આખી ફેમિલી લઈને આવી શકું. હવે હું ફોટા પાડી દઉં થોડા. અમે પાવાગઢ આવી ગયો. દર્શન કરીને નીચે આયા અને એક ભાઈ પ્રસાદી લેરો ઉપર સંપલ બંપલ પહેરીને વાટ જોઈને ઊભા છે ગેટમાં. અરે ગેટ અમે બે ઊભા. હા, હવે ચાણ આવે છે, પાણી બાણી પીધું ને ત્યાં આમનો પર્વતના જુઓ તમે, તમે નજારો જુઓ એકદમ એમ સ્વર્ગ. એકવાર જરૂરથી આવજો મહાકાળી માના મંદિરે પાવાગઢ. આવશો ને તો તમને એવું થાય કે હવે ઘરે જવું જ નહીં. એક નંબર. તો ચાણ આવે હજુ સંઘ? આજે પબ્લિક તો જુઓ, પબ્લિક આ તો કોઈ નથી, હમણાં હતી જબર. તમે જોઈએ છે આગળ. ચલો, અને હવે થોડુંક વારો હો જે લેવાય. આપણે આપણે કામનું હમણાં નહીં, આ આપણા કામનું નહીં. એ એ કોઈ લેવું તો કઈ શું લેવું હે? એ જે લેવું તને ગમે લે રે. દ્વારકાધીશ. હવે દર્શન કરીને આવ્યા છે, હવે ઘરે રિટર્ન થયા. હા, હવે બધું હવે હવે વરા હા, અને હવે હવે નીચે ઉતરે છે. અને હવે વિડીયો એટલો નહીં બનાવું કારણ કે ફોનમાં ચાર્જિંગ ઓછું છે. ફોન સ્વિચ ઓફ ગમે ત્યારે થઈ જાય, એટલે ચાર્જિંગ ઓછું છે ફોનમાં હાલ. હવે લિફ્ટમાં બેહવું છે, હેરતા ચાણ પોકો. હા, તમને બતાવું જેવા બે હશે લિફ્ટમાં. તું કદી બે નહીં નહીં મત બે હેલો. હા, હાલો લિફ્ટમાં બે. હવે જો આપણે લિફ્ટમાં બે ગયા. હા હા હા, બરાબર. પાછળ કેમેરો કરો, વિડીયો ઉતારો. અરે હા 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 હા, તો અવાજ કરશે, કોઈ દેખાતું જ નહીં. વાહ, નહીં ઉપાડવો શું આપતો. લિફ્ટમાં બેઠા પણ કોઈ લિફ્ટમાં બે. હા, પાવાગઢનો નજારો એમ. ફોન પડે ના બહાર ના ખાલી જીવો છે.
દુકાન છે આવી ફોન.
મસ્ત ઉતરે આવડે આવડે. એક બે મિનિટ થતી હશે, બે મિનિટ જેવું થાય ઉતરતા. પબ્લિક જો ન્યા સહીન જાય.
ઓહ, પાવર કટ.
ઊભી રહે, લાઈટ જઈ
નહીં આવ બેન.
ના હોય.
તો હવે લાઈટ જતી રહી, તમે તો વચમાં લબડી રહ્યા. હલવાયા બાવલિયા, હલવાયા.
પેલી પેન લબડી ગઈ.
લિફ્ટમાં લિફ્ટમાં બેઠા લાઈટ જતી રહી, તે જો હલવાઈને બેઠા છે.
બહુ લાય લાય ના કરીશ બે, મને બીક લાગે.
ના, આમ તો પડે તો ના.
કહેવાય નહીં.
ના કહેવાયની વાત સાચી. ઉપર લબડી રહ્યા છો. આ જો પેલું શું કહેવાય, ઇમરજન્સી શું કહેવાય, કોમ્યુનિકેશન ઉદ્યાન કટ. હવે આવી, હવે લાઈટ આવી.
નિવેદન કર્યા પહેલા આવી જઈ.
હમ
આ લોકો જનરેટર વાપરે ને.
બધી સગવડ હોય. હળો સીધા ન્યા છે જતા રહો. બીજી લીપ આવેલી છે, ઉડન ખટોલા બીજું આવેલું છે. આ જેલ્યો ન્યા છે હવની પેલા. હા, મશીન. આવો નજારો છે પાવાગઢનો. ફોટા એક બે પાડ નાખે, લોકેશન સારું છે. ના છે લીપનો તોબલો કેટલું છે. અમે તો હેડવાની જગ્યા નહીં. હા, હમણાં તો હમણાં પણ ઓલી સાઈડ ત્યાં ચક્કા જોમ. પાવાગઢમાં ટ્રાફિક ફૂલ. ના બાજુ તલાવ છે. શું કરો કહો, ટ્રાફિક ફૂલ. હવે હેડી ને ઓલી સાઈડ જો આપણી ગાડી પડી છે ને હમણાં જો તો ટ્રાફિક જોમ, ચક્કા જોમ પડ્યું બધું. અને હવે કોઈના ફોન લાગતા નહીં, ફોન નહીં લાગતા, નેટવર્ક કવરેજ ક્ષેત્રની બહાર આવી જાય, ફોન નહીં લાગતા કોઈને. આ સાઈડ તો યા બધી, અને આ સાઈડ સામે થોડા વધારે છો દેખાય છે, ટ્રાફિક ફૂલ છે.
આજ પૂનમ છે, ગુરુ પૂર્ણિમા, એટલે ટ્રાફિક ફૂલ છે, લગીરે જગ્યા નથી. ઊંચા છે પહાડ. હવે તડકો કાઢ્યો હોય, હવે આખા દાડાનો તડકો હવે કાઢ્યો જ છે, જોઈ લો તમે. હવે અમારે હવે હવે જવું હોય, પણ હવે ભાઈ ભૂલો પડે, ભાઈ જે ખોવાઈ ગયો એટલે આપતો નહીં. હજુ શિખર જેવાના ખોઈ ગયો હે.
ફોન લાગતો નહીં એનો.
ફોન બંધ લાગતા નહીં. અમે બે જો અમે બે જણા બેઠા છે વાટ જોઈને. હવે ચારનો ત્રણ કલાક થઈ, વહેલા લગભગ સાત વાગ્યાનો જો, હજુ સુધી જડ્યો નથી.
ફોન બંધ બોલે.
ફોન બંધ, બધું બંધ બોલે છે, શું કરે? એટલે વાટ જોઈને બેઠા છે, લાગે તો આવે તો ઠીક, નકર પછી અમે તો જો એક જગ્યા છે એકન જવું હે અને પછી એને ફોન કરો, આવે તો ઠીક. હજુ કલાક જેવું બે વાટ જોવો, આવે તો સારું છે. તમે પાવાગઢ આવજો તો તમને ઘણી તો તુફાન ગાડીઓ જોવા મળશે. આ જુઓ, નકરી તુફાનો છે, જેમ કે બીજી જેવી તેવી ગાડીઓના કોમ નહીં હોય ઢાળ ચડવો. અને ઢાળ તો એવો છે ને, તો આપણો અંબાજી વાળો ઘાટ તો શું જબ્બર ઢાળ છે. એટલે નકરી આગળ બસ સ્ટેન્ડથી બધી તુફાનો જ હોય હમણાં હેડે, બીજી એટલે બધી નહીં હતી. ડ્રાઈવર હાઈફાઈ જોવે, જેવા તેવા ડ્રાઈવરનું કોમે નહીં. ઓલી સાઈડ તો જોવા આયા, ટ્રાફિક ફૂલ છે, ફૂલ. કલાકથી અમને બે રહ્યા. જય મહાકાળીમાં. પહાડ વિસ્તારમાં અમે ચાલતા ફરીએ છીએ. આ બ્લેક ઘોડો જાયણો જુઓ, ના જોયો હોય તો જોઈ નાખો. અને હેડતા ફરીએ હે, જુઓ.
તો ભાઈ મેડમ થઈ આગળ તો
આય હાય, એટલે ફરવાની મજા જ હોય છે. આમ તમને એવું લાગે કે ના કે હોય આ જેવું છે. એકવાર તમે આવો ખાલી. અને આપણે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો ઇન્સ્ટાગ્રામ જોતા હોય તો. બાકી સુકૂન જોતો હોય ને અસલી સુકૂન, તો એક દાડો તો તમે રજા પાડી ના આવો, મજા આવે મજા. અરે યા વળંગ તો એવા છે ને, આપણે બનાસકાંઠામાં ત્રિશુલીઓ ઘાટ રહ્યો ને એનું કોઈ ના આવે. ડ્રાઈવરો એવા પડે હાઈ ફાઈ. હા જો વળંગ આવ્યો સુબાનો. એ આ રાઉન્ડ આવ્યો, આખે આખો રાઉન્ડ ગોળી ઓથી ઓમ. જય માતાજી મિત્રો, આ સનું ઝાડ છે, કમેન્ટ કરજો ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો. જો આ તમને બતાવી દઉં ઝાડ, આ જંગલમાં છે, તો કમેન્ટ કરજો. તો મિત્રો આ છે જૂના પાવાગઢનું જંગલ, ચોફેરે જંગલ છે. આ ઉપર છે, અમે પોસરા પડ્યા, આમ ભમી ના આવવું પડે એટલે. ને આ જુઓ ચોફેરે ઝાડ ખાય, નતનવા ઝાડ ખાય. જો કે આપણા ગામડામાં તો ના જ હોય, એ ફક્ત જંગલમાં જ જોવા મળે. એક ભાઈ ભૂલો પડ્યો, હારો હજુ આવ્યો નથી ને અમે બે જણા આગળ જતા રહ્યા છો. અમે બે જણા હાલ નોખા છે ને, એ હારો એકલો નોખો છે. હવે શું કરો, ફોન આવે તો ઠીક ને, મેં જતરી આવ્યું છે.
ફોને લાગતો નહીં.
ના મેલે એવું નહીં કરતા, અમે મેલે નહીં જાઓ. એને ફોન બંધ કરશો, આગળ બેઠા છે એમ તો ખાસી કરા. હાલ તો શું જંગલ આવ્યું એટલે શૂટિંગ કરી બરોબર, જંગલ એક નંબર છે. હવે હવે આગળ જઈએ.